નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આખી બોટ ખતમ, 148 લોકોના મોત. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો કોંગો નદીમાં મુસાફરથી ભરેલી બોટમાં આગની ઘટના બની છે. આ ઘટનાએ સમગ્ર વિશ્વને હચમચાવી દીધું છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 148 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. જ્યારે મિત્રો જણાવી દઈએ કે કેટલાક મુસાફરો હજુ પણ ગુમ છે. તમને મિત્રો જણાવી દઈએ કે કોંગો નદી આફ્રિકન ખંડની બીજી સૌથી લાંબી નદી છે. તો વધુ વાત કરીએ તો આ નદી મધ્ય આફ્રિકામાંથી વહે છે અને તેનો મોટો ભાગ ત્યારે ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં આવેલો છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે બોટમાં લગભગ 500 લોકો સવાર હતા અને આગ ફેલાતા જ અફરાતફરી મચી ગઈ અને ઘણા લોકો પોતાનો જીવ બચાવવા માટે નદીમાં કૂદી પડ્યા છે. અને દુઃખની વાત તો એ છે કે તેમાંથી ઘણાને તરતા આવડતું ન હતું. જો કે મિત્રો જણાવી દઈએ કે જેના કારણે મોટી સંખ્યામાં લોકો ડૂબી જવાથી મૃત્યુ પામ્યા છે. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.